તો હાલો મિત્ર, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આપણે જાવી છે પેલા ગાડીની સર્વિસ કરાવવા.
વયો જા ભાઈ, વયો જા તું.
પછી આપણે સર્વિસ બર્વિસ કરાવીને મળવી, ગાડીને ધોવરાવાની છે અંદર બહાર. શું કેવું દિનેશભાઈ તમારું?
હો.
સર્વિસ સ્ટેશન મળવી આપણે.
આ ગાડી અંદર દેખાય ને બધું ગોબરું છે એના પગમાં ની.
હા, જો મિત્ર.
દ્વારકા ગયા ત્યારનું ભરેલું બધું.
દ્વારકા બધા માણસો ગયા હતા અને જતાવાનો અમારા ભાઈ છે.
તો આપણે ભાવનગરમાં એન્ટ્રી કરી નાખી છે. અહીંયા એકાદો સર્વિસ વાળો ગોતવાનો છે. પછી તો જેમ કીધું એમ અંદર બહાર સર્વિસ કરાવવાની છે. ટોપ 3 માં જવાનું હતું એનું શું થયું? હે?
બેસરાઈ ગયું, જાગ્યા 2 વાગે બધા.
તો ક્યારનો હોય છેલ્લો શો, હજી એકાદો ન હોય?
હજી 10-11 વાગે લગી હાલે જ છે.
હાંજે? હાંજે હું અત્યારની વાત કરું છું.
અત્યારે દી બગડે, રાતે હોય ને તો રાતનો ન વાંધો આવે.
તે આ રાતે આવા દે તને?
હે?
આવા દે.
હવે તો મંગળવારે થાય ને.
હે. તો આપણને સર્વિસ સ્ટેશન તો મળી ગયું છે. પેલા અંદર સાફ થાય, પછી બહાર સાફ થાય. દિનેશભાઈ, પેલા અંદર વોશિંગ કરવાની છે ને પછી બહાર. મળી ગયું છે સર્વિસ સ્ટેશન. હે, આવી હાલત છે ને પછી હરખી કરવાની છે સાઈડમાં જ. જો ભાઈ, આપણે i20 નું સ્ટેરિંગ પકડી પકડીને આમથી આમ કરે છે.
બીજા ફોન આવે.
ફોન એ ઉપાડો. છે કોનું ખબર? આનું. જો i20 steering વગરની પડી છે અહીંયા. આપણી ગાડી તો સામે પડી છે.
એટલે ફુગ્ગો કેમ નીકળતો હશે?
ક્યાં ફુગો છે અંદર? એ દીવ હમણાં પાડી દે.
નીકળી ગયો.
અમે તો મિત્ર અહીંયા બેસી ગયા પંખા હેઠે. જો ટેસ્ટથી બેસી ગયા છે. ગાડીનું કામ ચાલુ થઈ ગયું છે. ભાઈ અંદર બેસી ગયા છે. જો રિવર્સ મારી દીધી. હા, થઈ જા હો શેઠ.
ગાડી સાફ થાય છે આપણી.
ગાડી દિનેશભાઈ સર્વિસ અંદર થઈ ગઈ, બહાર થાય છે.
વાર લાગશે.
હવે અહીંયા લાગશે તો ન ભાઈ, આપણી જ ગાડી લાગશે.
તો વાંધો નહીં, પછી મારે મોડું થાય.
હા, તું પાછો ખાટો બહુ, તારે નોકરીમાં જવાનું હોય ક્યાં
મારે 4 વાગે 4 વાગે 4.
ટેન્શન દેવા વાળા છે, ઘડિયાળ તો છે ને આમ શું
છે રિક્ષા લઈ. હવે લાગે જ છે આપણી ગાડીનો જ વારો છે, સડાવે છે.
ધોકાવા પડશે નકર.
નકર હવે તો મારો વિશ્વાસ.
તો ફાઇનલી હવે આપણી ગાડી લાગી ગઈ છે સર્વિસ માટે. અંદર સર્વિસ થઈ ગઈ હતી. નીના ધીમે ધીમે લે હે, જોજે. નહીં, ફૂલ કન્ડિશન. 250 રૂપિયા. હા, 250 આપીને ઉપાડી લ્યો, 250 આપીને લઈ જવાની. લગાડી લગાડી દીધી છે. ચશ્મા કાઢને.
હેઠે અડી ગયો, છેલ્લે બે ઓલો થઈ ગયો, બોલી ગયો. મિત્રો, ઉછી થાય છે તો એ ધીમી ધારે ઉછી થઈ તો થઈ ઉછી.
ધીમી ધારે,
એર પંપ લાગે હા તો. હા હા,
ધીમી ધારે ઓછી થાય છે.
સડાયું હો ભાઈ ઉપર 100 મહિના પહેલી વાર.
હવે સર્વિસ થાય હારી.
જો
હેઠે દેખાડી આવી તો ગાડી વસો.
ઘડીક રેખા નક્કી નહીં ઊભી રે. હા, જો મિત્રો, અંદર કાંઈક આવું આવે. રોદા કેમ નથી લાગતા? જો અહીંયા જંપરિયા રહ્યા.
મિત્રો, 20 રૂપિયાની સ્પ્રાઇટ સોડા મંગાવી છે, 50 વાળો બાટલો લઈને લઈએ છે. જ્ઞાનેશ્વરી દીનાભાઈ 55. અને આ જો ગાડી સર્વિસ થવા મળી છે અત્યારે. જીજ્યા ફોર વર્કશોપ હો. મળી તમને અર્ધવશ્ય હમણાં. આ જો અહીંયા ચુસ્કી મારવા માંડ્યા, ચાની ચુસ્કી મારે એમ જો. ઓહો.
પી જાજો, 60 રૂપિયા વસૂલ જ કરી નાખવાના. થોડા કાળા આવો જ પણ વાંધો નહીં, કાળા તો કાનુડા હતા. સડાઈ દીધી છે માથે, એક નંબર સર્વિસ થઈ જાય.
મિત્રો, ફાઇનલી હેઠેથી સાફ થઈ ગઈ છે ગાડી, તો હેઠે ઉતારી છે.
ઉતરી.
ઉતરી ગઈ હેઠે હો ભાઈ, એ બેસી ગઈ જો. હવે મિત્રો, બહારથી સાફ થશે ગાડી આપણી, ઉપરથી સાફ થશે, હેઠેથી થઈ ગઈ છે. હું કેવું?
હા, થઈ જ જાય ને. 300 આવ્યા છે.
350.
આને
માથે બહુ ગઈ હતી ને.
માથે ગઈ હતી.
જો આમ જો ફોટા પડવા માંડ્યા.
એ મોટે લોંદો કાઢ્યો બહાર. મિત્રો, ફાઇનલી બાઇક સાફ થવા મળી છે આપણી ગાડી હવે. જો આ ભાઈ જો. એ લોંદા મૂક્યા, જોઈ લે. હા, ફેન ચડાયો હો ભાઈ. હા હા,
ધોળીમાં ધોળી થઈ ગઈ.
ધોળી થઈ ગયો દુનિયા તો.
ધોળામાં ધોળી કરી. કેટલા રાઉન્ડ? ત્રણ રાઉન્ડ ગઈ છે.
હા.
મોટા ટાઈમિંગ છે મારે. અંદર જરી કઈ જાય નહીં હો.
ગાડી ધોવાઈ ગઈ છે, કોરો ગાભો મારે છે. મિત્રો, ફાઇનલી સાફ થઈ ગઈ છે, હવે નીકળવાનું છે આપણે. શંકરા મારે.
ઓલો ભાઈ સામે બેસી ગયો છે, આ ભાઈ ઊભો છે. ફાઇનલી ગાડી ધોરાઈ નાખી છે, વોશ કરાઈ નાખી.
મસ્તીની થઈ ગઈ છે. ટીપ આપી છે આપણે.
હું કેવું
100 રૂપિયા ટીપ આપે.
આપો જ તે ને.
કામ દિલથી કરતો હતો, ઓલા નહીં કહેતો હતો એમ નો હોય.
ઓલો બીજો ધંજા ઠોકતો હતો પાછો.
હા,
જો એના ધંજા જાય બધે લોંદા છોડે. હવે કાક મજા આવશે કાક.
ફોર વ્હીલની ફિલિંગ આવી.
હવે કાક ફોર વ્હીલની ફિલિંગ આવી. દ્વારકા જઈ રહ્યા પછી આજ ધોરણ.
દીના બધા રજા નથી આવતી આપણી છે એમ જો.
એટલે બાલાજી
અમારો ધંધો અમને ગમે ના
અમારો ધંધો ગમે ને સામો મળે. મિત્રો મળવી ઘડીક રહીને આપણે. મિત્રો રોડ ઉપર હાલતા હાલતા દાબેલી ખાવા આવીએ હતી. હવે મંદિરે જવાનું છે દાબેલી ખાઈને. શું કેવું
ઉપાડી લેવાની હોય ને.
મળ્યું તમને ખાઈને? મિત્રો ફાઇનલી આપણે રામાપીરના મંદિરે પહોંચી ગયા છે. અને ઓલા ભાઈ તો હું વાટ ટપીને આવ્યો એની વચ્ચેથી એટલો ફેર પડ્યો. હા હા હા, એક નંબર લાગે છે.
હાલ પાડ ફોટો.
આમાં શું હોય, ફોટા પાડવાનો હોય. લુક એક નંબર મંદિરનું બધું આવે છે. રોડ ઉપરથી નીકળો તો આવો ક્યારેક. જોઈ લે એવા રે આપણે રેડિયમ કરાવવા ગયા હતા.
લખાયું
ઓ ચાવડા, જય બાબારી, જય બાબારી. હા હા, મળ્યું તમને.
મિત્ર ફોટા બોટા પાડી લીધા છે મંદિર આવીને, અને વાહે થોડાક યાત્રાઓ આવ્યા છે, ખાવાનું બનાવે છે, આગેથી આવ્યા છે. અને અમે બે ફોટા પાડતા હતા.
પૂજ્ય 15
અમે હજી મંદિરે જ છે. ફોટા પાડ્યા પણ મજા આવી ગઈ નહીં? એક નંબર ફોટા આવી ગયા ભાઈ.
તમે આમ ખાલી વિચારો તો પાછળ વાદળા.
હવે આરતી નો ટાઈમ થતો આવે છે, મળવીએ આપણે.